હાલો મિત્રો, જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જઈશું. આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને. શેરડીનું કટિંગ થઈ ગયું છે ચાલુ. આજે નવા હેરડામાં વાઢમાં આવી ગયા. બોલેરો ભરાઈ ગયો છે ને આ એક ભરાય છે અત્યારે. અને આવી ઊભી શેરડી છે, એક નંબર મસ્ત એવી, કંઈ ઘટે નહીં એવી. જોઈ લ્યો, આમાં બધી કાપેલી છે, અત્યારમાં કપાઈ ગઈ છે. અને આ એક બોલેરો ભરાય છે, આ એક ટ્રેક્ટર ભરવાનું છે. અહીંયા બે મિની ટ્રેક્ટર પડ્યા છે ને આ આપણે ખેડૂ આવી ગયો છે અહીંયા મોટી બધી દાઢી લઈને. તો મિત્રો મળીએ હવે આગળ. અહીંયા આપણા બોલેરાનું ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બોલેરો ભરાય, આ ટ્રેક્ટર પડ્યું, અહીંયા બે મિની ટ્રેક્ટર પડ્યા છે, જોઈ લ્યો. અહીંયા આ બે ભરવાના છે. હા હા, દૂધ પડ્યું અહીંયા, એ તો છે અહીંયા આપણે આ માણસ છે જ રાખ્યો અહીંયા. તો મિત્રો આવી રીતના કાંઈક ચાલુ છે આપણે શેરડીનું કટિંગ. મળીએ આગળ. હાલો મિત્રો, એક બોલેરો ભરાઈ ગયો છે ને એક મિની ટ્રેક્ટર જો આમ ભરેલું પડ્યું છે. આ એક ભરવાનું છે ને હજી એક આપણો અહીં ઝોંગો ભરવાનો છે. અને આપણા માણસો બધા આવી ગયા છે ચા પાણી પીવા માટે. એટલે આવી કન્ડિશન છે. આવી ગયા છે ચા પાણી પીવા માટે અત્યારે બધા બેસી ગયા ચા પાણી પીવા. આ એક આવી ગયો જો, આ ધીરુ અંબાણી, આપણા જામનગર જિલ્લાનો રિલાયન્સ ફેક્ટરીનો માલિક આપણે આ ધીરુભાઈ અંબાણી.
ધીરુભાઈ અંબાણી, આનાથી અંબાણી નહીં.
તો બધા ચા પીવા બેસી ગયા છે અહીંયા. હાલો મિત્રો, હવે બીજું મિની ટ્રેક્ટર ભરાઈ ગયું છે. એક અહીંયા જો ભરેલું પડ્યું અને આ બીજું ભરવાનું છે.
પછી આ ભરીને પછી
અને આપણું ટ્રેક્ટર પણ અહીંયા લગાડી દીધું છે.
દૂધ લે કાઠી ચા બનાવે.
અને શેરડી આ રીતના કન્ડિશન છે.
ભાઈ નથી તું, મારો ભાઈ નથી.
અને અહીંયા રિક્ષા પડી છે, એ ભરવાની છે.
કાઠી જો સુલોઈ નતો ઓલાનો.
તો મળીએ આગળ. વાહ, આ રિક્ષો ભરાઈ નીકળી ગયો આડે ધોરીએ હો. ઓકે ઓકે, વાહ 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 વાહ, હા એક નંબર. એ હવે ભાઈ આપણા ટ્રેક્ટર ભરાય છે, જોઈ લ્યો. હેરડી કેમ છે એકવાર કોમેન્ટમાં કહી દીજો, હેરડી કેવી છે ને. એક નંબર હેરડી છે. છે બે હજાર પાંચ, પણ આ પોસી રૂજ એવી છે. હાલો મિત્રો, આપણું ટ્રેક્ટર આવી ગયું છે ભરાઈને ગામમાં. જોઈ લ્યો, આ રીતે ભરાઈને આવે છે. ભરાઈ ગયું છે ટ્રેક્ટર.
જોઈ લ્યો, ભરાઈ ગયું છે. તો મળીએ આગળ. હાલો મિત્રો, તો આજ આપણે બપોર પછી થોડુંક કામ આવી ગયું હતું એટલે પડામાં નહોતા ગયા અને હવે અત્યારે જઈએ છે ગામમાં. તો આપણે હવે વિડીયોને અહીંયા કરવાનો છે એન્ડ. તો જોઈ લ્યો, અત્યારે અહીંયા પાણી બધું સુકાઈ ગયું છે અને આવી કંઈક કન્ડિશન છે. જોઈ લ્યો, વોકરામાં પાણી સુકાઈ ગયું છે. હિરણ નદીની બાજુમાં વોકરું છે અને ત્યાં પાણી સુકાઈ ગયું છે. તો આપણે વિડીયોને કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ કાલે નવા વિડીયા સાથે. કાલે આપણે એક બે ટ્રેક્ટર ભરવાના છે, તો મળીએ આગળ. જય માતાજી, મળશું કાલે.